સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પીએફના નાણાંની ચૂકવણી કરવામાં આવે એવી માંગ પણ કરવામાં આવી હતી અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની પણ આપી હતી ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના પચીસ થી વધુ કામદારો વર્ષ ઓગણીસો નેવ્યાસી થી બે હજાર એક સુધીના કરારમાં પેજ્યુઅલી લેબર તરીકે કામ કર્યું હતું એ સમય દરમિયાન સરકારના નિયમો અનુસાર ભવિષ્ય નિધિનું ભથ્થું આ બાબત માટે एफसीआई અને વડોદરાના કલેક્ટરને લેખિત અરજી પણ કરવામાં આવી હતી જો આ બાબતે કોઈ માહિતી મળી ન જેના કારણે વધુ एफसीआई કામદાર ইউনিয়নના પ્રતિનિધિ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અમે તો આપી સાહેબ તમે તો ટકા ખાઈ ગયા પણ એ કશું અમારો નથી અને એનો કોન્ટ્રાક્ટ ગયો એટલે અમને છૂટા હવે ઉંમરમાં અમે મહેનત કરવા

કામદાર ડે છે તેના અનુસંધાનમાં આજે અહીંયા બધા જૂના જે કામદારો અહીંયા કામ કરેલું છે અમારા બાકીના પીએફના પૈસા બાકી છે જે તે સમય દરમિયાન અમે ઓગણીસો નેવ્યાસીથી લઈને બે હજાર એક સુધી સતત તેર વર્ષ સુધી અમે એફસીઆઈમાં ચાલતા કોન્ટ્રાક્ટના નેજર હેઠળ અમે અહીંયા કામ કરતા હતા એ સમય દરમિયાન સરકારના ધારાધોરણ મુજબ પીએફ તો કમાતો હતો પણ કાયદેસરની અમને પીએફની પહોંચ નહોતા આપતા અને અમારી હિંમત બી નથી ચાલતી કે જો પીએફની પહોંચ માગીશું તો અમને નોકરી બધી છૂટા કરી દેવામાં આવશે એ વખતમાં મારી આર્થિક સ્થિતિ એવી હતી પણ અમે ત્યાર પછી અમને બે હજાર એક પછી અમને છૂટા કરવામાં આવ્યા છૂટા કરવામાં આવ્યા એટલે અમે પીએફ ના પૈસા માટે અનેક રજૂઆત કરી અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર સાહેબ રજૂઆત કરી છે બરોબર જે કોન્ટ્રાક્ટ ને એમણે આપેલું કોન્ટ્રાક્ટ ના શ્રમિક સાથી સરકારી મજદૂર મંડળી લિમિટેડ એના નેજા હેઠળ અહિયાં લગભગ વધારે એમનો પીડ હતો છે એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો એફસીઆઈ પાસે કે તમારા પૈસા મેં આપ્યા છે અને એફસીઆઈ કે કોન્ટ્રાક્ટર પાસે તો અમે ભાઈ ભાઈ ચાણી આટલા વર્ષોથી કરી ગયા છે

એમાં છે તો પૈસા ક્યારે મળશે તો આવેદન એ પણ લખ્યું છે અઠ્યાવીસ તારીખના રોજ એક આવેદન લખ્યું છે કે હવે અમને ન્યાય નહીં મળે હવે અમારા પાકી નીકળતા લેણા નહીં મળે તો અમે સામૂહિક આત્મ પણ કરવાની ફરજ પડશે હવે એક લેટર અહીંયા અમે આપ્યો છું અઠ્યાવીસ